અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા જ્યારે યોજાવા જઈ રહી છે ત્યારે નેત્રોત્સવ પર આજે ભજન, ભોજન અને ભક્તોનો ત્રિવેણી સંગમ થયો છે. કાશી, મથુરા, વૃંદાવનના સાધુ સંતો પણ આ નેત્રોત્સવ વિધિમાં જોડાયા છે. કાળી રોટી, ધોળી દાળ એટલે કે માલપુઆ માટે ક્યાંક અત્યારે પ્રસાદનું અનેરું આયોજન પણ કરવામાં આવ્યું છે. જગન્નાથ મંદિરમાં ભગવાનની નેત્રોત્સવ વિધિમાં આજે માલપુઆ અને દૂધપાકનો આ પ્રસાદ મંદિરમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. 20,000 સંતો અને ભાવિકો ભક્તો માટે આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. 5-5 હજાર કિલોનું ચણા અને બટાકાનું શાક પણ બનાવાયું છે. 3,000 કિલો અને જે શાક બનાવવામાં આવ્યું છે તે 5,000 કિલોનું બનાવવામાં આવ્યું છે. 3,000 કિલો ભજીયા ભંડારા માટે તૈયાર કરાયા છે.
રથયાત્રા પૂર્વે અમદાવાદના જગન્નાથ મંદિરની અંદર આજે નેત્રોત્સવ વિધિ યોજાઈ છે અને ત્યારબાદ વિશેષ ભંડારાનું પણ આયોજન કર્યું છે. સંતો મહંતો માટે વિશેષ આ ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને આજના દિવસે કાલી રોટી અને સફેદ દાલનું જે વધારે મહત્વ હોય છે અને ખાસ કરીને ભંડારાની અંદર હજારો સાધુ સંતો અને જે ભાવિક ભક્તો છે તે ઉપસ્થિત રહે છે, જે માટે ન માત્ર કાલી રોટી, સફેદ દાલ, પરંતુ દાળ, ભાત, શાક, પૂરી અને જે ભજીયા સહિતનું તમામ આખું ભોજન છે તે પીરસવામાં આવે છે, જેમાં હજારો કિલો જે માલપુઆ છે તે તૈયાર કરવામાં આવે છે. 5-5 હજાર કિલો બટેકાનું અને ચણાનું શાક તૈયાર કરાયું છે. 3000 કિલો જેટલા ભજીયા તૈયાર કરાયા છે, જ્યારે 10,000 લીટર દૂધપાકનો આ ભંડારો તૈયાર કરવામાં આવ્યો છે. કઢી પણ જે વિશેષ તૈયાર કરવામાં આવી છે અને જે માલપુઆ છે કે જે આજના દિવસે જેની પ્રસાદીનું ખૂબ વધારે મહત્ત્વ રહેલું છે તે કાલી રોટી અને સફેદ દાલ કે જેની પ્રસાદી લેવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે અને આજે 20,000થી પણ વધુ સંતો મહંતો અને ભાવિક ભક્તો આ ભંડારાનો લહાવો લેશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.